નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે ભારતીય જ્ઞાન પરંપરામાં એકત્વ એટલે કે યુનિટીનો વિચાર. ભારતીય જ્ઞાન પરંપરામાં સૌથી જૂનામાં જૂના જે ગ્રંથો છે, વેદો છે, મહાભારત છે વગેરેની અંદર કેટલીક સંસ્કૃતની અંદર વૈશ્વિકતાની વિભાવનાઓ કરવામાં આવી છે. એમાં સૌથી પ્રસિદ્ધ જો કોઈ સુવાક્ય હોય તો વસુધૈવ કુટુંબકમ, એટલે કે આખું વિશ્વ એક કુટુંબ છે. પશ્ચિમની અંદર, એટલે કે આપણી પશ્ચિમની અંદર જે વિચારધારા છે એ વિચારધારાની અંદર વિશ્વ એક બજાર છે અને એમાં તમે કશું પણ વેચીને નફો કમાઈ શકો એવી વિભાવના છે. જ્યારે ભારતીય ઉપખંડમાં ક્યાંય પણ નફાખોરી, નફાવૃત્તિ નથી. આખું વિશ્વ એક મારો પરિવાર છે અને બધા જ મારા ભાઈ બહેન છે એવી એક વિભાવના સુંદર એ એકત્વની એ ભારતીય પરંપરાઓમાં જોવા મળે છે. આપણે ત્યાં એકત્વની પરંપરાની અંદર વિશ્વ એક નીડહ, એટલે કે આખું વિશ્વ એક માળો છે એવી પણ એક વિભાવના રજૂ કરવામાં આવી છે. વળી સાથે સાથે આપણે ત્યાં સંસ્કૃત સાહિત્યની અંદર ખાસ કરીને ભારતીય ઉપખંડની અંદર એકત્વ વિશે કહેવામાં આવ્યું છે કે આનો ભદ્રા અક્રતવો યંતુ વિશ્વતઃ, કે આખા વિશ્વની અંદરથી મને સારા વિચારો પ્રાપ્ત થાવ, એ આપણી ભારતીય એકત્વનો વિચાર છે. સાથે સાથે આચાર્ય દેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, આ બધાની અંદર સમગ્રતયા એકત્વનો પડઘો, એટલે કે વૈશ્વિક એકતાનો પડઘો આપણે ત્યાં પડઘાય છે. વળી ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવાવહે તેજસ્વીના વધિતમસ્તુ મા વિદ્વિષાવહે, એની અંદર પણ આવો આપણે બધા સાથે રમીએ, સાથે જમીએ અને સાથે જીવીએ, એટલે કે સાથે સમાનપણે એકતાથી કામ કરીએ, એ આપણો ખૂબ મોટો વિચાર એ ભારતીયતાની અંદર રહ્યો છે. ભારતીય જ્ઞાન પરંપરાએ કોઈ પણ ગણિત વિદ્યા શીખવાડી હોય, આયુર્વેદ વિદ્યા શીખવાડી હોય, ફિઝિક્સ શીખવાડ્યું હોય, કેમેસ્ટ્રી શીખવાડ્યું હોય કે પછી કોઈ પણ અશ્વવિદ્યા, ગૌવિદ્યા શીખવાડી હોય, પણ એ બધાની અંદર વિદ્યાર્થીઓને ગુરુકુળ શિક્ષણની અંદર કે પછી ગમે ત્યાં ગમે ત્યાં આ એક એકત્વનો વિચાર એ ખૂબ ઊંડાણપૂર્વક શીખવ્યો છે. એ આ ભારતીય જ્ઞાન પરંપરા છે જે ઉડીને આંખે વળગે છે. તો આવો આપણે પણ ભારતની આ વિશ્વ એકતાની વાર્તાને ઘૂંટીએ, વિચારીએ અને સારામાં સારી રીતે લખીએ. મારું એ સારું નહીં પણ સારું એટલું બધું મારું, એવી ભાવના ભારતીય એકત્વના સિદ્ધાંતમાં પ્રગટાય છે. મારું જ ઘર નહીં પણ આખું વિશ્વ એ મારું ઘર, એવી ઉદાત્ત ભાવના એ ભારતીય એકત્વમાં રહેલી છે.